આજે મેવાડા ગામની પાવનધરા ઉપર જ્યોતિબેનના લગ્ન પ્રસંગે અમને બોલાયા એ બદલ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને વંદન. જ્યોતિબેનને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે ખરેખર જ્યારે મારા સમાજના લગ્ન પ્રસંગ હોય અને મારે આવવાનું હોય ત્યારે ખરેખર પહેલાં તો પરિવારને ખૂબ અભિનંદન આપું છું. મારો સમાજ ખૂબ વ્યસનમુક્ત બને, મારો સમાજ શિક્ષણયુક્ત બને એવા પ્રયત્ન હંમેશ કરતો રહીશ. અને ખરેખર અમારો સમાજ ખેતી ક્ષેત્રે પણ ખૂબ આગળ આવે એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. દરેક યુવાનોને વિનંતી કરું છું કે તમે 4 મહિને વાળની પેટર્ન બદલો છો, 4 મહિને કાપડની પેટર્ન બદલો છો, તો ખેતીની કેમ બદલતા નથી? જેમ તમે કપડાની પેટર્ન બદલો છો એમ ખેતીમાં પણ નવા નવા સુધારા કરી અને 2 2 3 3 પાક સાથે વાવો એવી બધાને વિનંતી કરું છું. લગ્ન જીવનના વધારે વધારે ઓછા ખર્ચા થાય એવા પ્રયત્ન કરજો, કારણ કે હગાવાલા આવશે, જમશે, વાતો કરશે, બધા બિલ તમારે ભરવાના છે. એટલે જેટલા બને એટલા ખર્ચા ઓછા કરજો. દાડે દાડે પોણી ઊંડે જતા રહેશે અને દેખાદેખી ઓછી કરી અને શાંતિપૂર્વક લગ્ન કરો એવી બધાને સમાજને વિનંતી કરું છું. ન કે બાકી બીજી સમાજની હરોળમાં આપણે મહેનતમાં પાછા છીએ અને સમાજમાં હું તો કહું વાડ લેવા હોય તો કપડાના મત લેજો, બોરીયાના વાડ લેજો, તો જ કદાચ તમારી પ્રગતિ થશે. સદારામ બાપાને પ્રાર્થના કરું મારો સમાજ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે. જય સદારામ બાપા.
તમારા પપ્પાને જ આલો ખાલી.
પોર્ટ્રેટ મોડમાં કે પેલા મોડમાં? ખોલો ખોલો ખોલ દીધા.
તું બીજા રખડો.